ઘણા ગામમાં આમ ગાડી લઈને જતા હોય ને ઊભા રહીને પૂછી, અને એમાં અમુક માણસ જે ગામડાના મજા આવ્યો, અમુક તો એવા માણસો પડ્યા છે, રાજા હોય દિલના એની પોતાના. અમે એક જગ્યાએ જઈને પૂછ્યું, મેં કીધું અમારે ફલાણા ગામ જવું છે, અહીંથી નીકળાઈ જાય તો હું કે ખબર, આમ કીધું ને ફલાણા ગામનો રસ્તો, તો કે ઓહો હો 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 તમે બહુ કરી. મેં કીધું એવી તમે ઘણી કરી, પણ અટાણે આ ગામનું નામ દે નહીં એમ એમ નહીં કહેવાય, ઊંડા ઉતરી જાવ. ઓહો તમે બહુ કરી, કેમ આપણે કંઈક મોટો ગુનો કરી નાખ્યો હોય. મેં કીધું એમને અમારે અહીં જાવ. ઈ કે એક કામ કરો, આમથી આમ થઈને બારો બાર થઈને, ના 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 ત્યાં આગળ બંધ છે, એક કામ કરો આમથી, ના ના ત્યાં તો ઓલી વંડી આડી આવી જાય, એક કામ કરો આગળ કોકને પૂછી લેજો. બોલો કેવા એની અમુક મસ્તી જેવી હોય. એક ગામડાના માણસ એના મિત્ર હારે એને મિત્રને ધરાર લઈને ગયો ફરવા શહેરમાં, હોટલમાં રોકાણા હોટલમાં, એ ઓલાને ખર્ચે. અને હોટલમાં તો ઓલો ગામડાનો માણસ એનો હોક ન થાય, રાતે ઉઠી અને ઓલાને કે બીડી હળગાવી, બીડી પીતો પીતો ઓલાને એનો મિત્રને બિચારા નીંદર આવે, એને ઉઠાડીને કે એલા લાઈટ કરી. ઓલો બિચારો નીંદર કે આ કરી અટાણે લાઈટ ને શું કરવી? એ કે બીડી પીવું છું બરાબર, ધુવાડો દેખાતો નથી, મજા ન આવે. બોલો ધુવાડો દેખાય તો મજા આવે બીડી પીવાની. ઓ ભગવાનદાસ બાપુ અમારે ગેડિયાનો ઠાકર, ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર. ઓહો અમારા એવો એક એવો સાધુડો નરસિંહ ભગત બાપુ, અમારો જનકસિંહ મહારાજ એ બાપુ, એને માથે કરજ કરીને ખવડાવે રોટલો અને ગૌશાળા માટે ગાયોની સેવા કરે છે. આ બધા બાવલિયાઓને જોરદાર તાળીથી આપણે એકવાર વધાવી. મને એક પછી એક વાતો આમાં આવતી જાય છે, પણ મને એમ થોડુંક જેમ દેખાતું જાય એમ. પણ એસપી ઓફિસ, સિવિલિયન સ્ટાફ બધા એમના તરફથી 11,111 રૂપિયા આવે છે. જોરદાર તાળીથી એકવાર વધાવો. આપવું અઘરી વાત છે, વાતો કરવી હેલી છે, બાકી અપાતું નથી. સલાહ આપવી હાવ હેલી છે, પણ જ્યારે પરિણામ લઈ આવો, દુનિયાને વાતો કરવાની તો ટેવ જ હોય, બહુ હોય એમ. હા, એની તમે વાત જવા દો, એની ઓલી ન કરી. તમે સારું કરવા નીકળશો એટલે બધી તકલીફો આવશે. તમે નડવાનું ચાલુ કરી દો સન્માન થાય. બોલો ઘણી જગ્યાએ તમે એવા અમે તો અનુભવ થતા હોય, ઘણાને સન્માન અમુક બે પાંચ જણા નડે નહીં ને એનાય સન્માન કરવા પડે હો. એ કે આને બે સાઈલ ઓઢાડી દેજો, નકર પાછો પ્રોગ્રામ આખો હેઠો નાખશે. હા, એવું નથી કઈ. આ તો બહુ રાણા સાહેબ કેવું કેવું તાલુકામાં જિલ્લામાં ઘણું એવું કરવું પડે, ક્યાંક ક્યાંક નડે નહીં એના માટે સન્માન કરવા પડે. બોલો તમે વાતું જવા દો, મજા આવે. પણ આ તો પોલીસ એક પરિવાર માની અને બધા લોકોને બધા 18 વર્ણ આવ્યા છે અને ભારત વર્ષ છે એ તો હવે ખબર નહીં, પણ વૈદિક સંસ્કૃતિમાં આપણે જોઈએ તો આખી વસ્તુ જ જુદી હતી. વચ્ચે જે કાંઈ આવ્યું જ્ઞાતિવાદ આ તે, ખબર નહીં. પણ સાચો ભારતીય અને હારો સાચો રાષ્ટ્રપ્રેમ એને જ કહેવાય. જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ, જ્ઞાતિવાદ નહીં. એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને 18 વર્ણ એની હારે ઉભા રહીને એને જ્ઞાતિ ગૌરવ કહેવાય. એ વાત હકીકત છે. અને ઝાલાવાડની ધરતી છે, જ્યારે જ્યારે વખત આવ્યો ત્યારે લોહી પણ રેડ્યા એવા મહાપુરુષો આ દેશની ધરતીમાં જન્મ્યા છે, એ તો છે જ. પણ માંડવરાય દાદો પણ અહીંયા બેઠો છે, અહીં તરણેતર દાદો શિવ બેઠો છે, માંડવરાય દાદો અહીંયા બેઠો છે. કેટલી કેટલી વાતો આપણી. અને બીજી વાત ઈ, ઘણાને એમ લાગે કે આ એની વાતો આપણે એ તો જૂનો ભૂતકાળને વાગોળ્યા કરવો, એનો અર્થ શું એમ ઘણાને એવું લાગે. પણ દુનિયાના જેટલા ટોચના, હું નથી કહેતો, આપને આપ બધા ભણેલા ગણેલા છો, આપને જોઈ લેવાની વાંચી લેવાની છૂટ છે. દુનિયાના ટોચના જેટલા વિદ્વાનો થયા છે, જેટલા લેખકો અને વિદ્વાનો દુનિયાના વર્લ્ડના થયા છે, એને વાંચી લેજો. એને એક જ વાત કરી, કોઈ પણ દેશને તમારે માયકાંગલો, આપણી ભાષામાં કહું છું, માયકાંગલો બનાવી દેવો હોય, રાંકો બનાવી દેવો હોય ને, તો એના દેશનો ઇતિહાસ એને ભૂલવી દો. વર્લ્ડના દુનિયાના લેખકોએ કીધું એ કહું છું. કારણ કે ઇતિહાસ તમે તમારો ભૂલી જાઓ તો પછી આપણી પાસે કાંઈ નથી રહેતું. તો ભારતનો તો કેવડો ઉજળો ઇતિહાસ છે, કેવડી કેવડી કથાઓ છે, કલાકોની કલાકો સુધી કથાઓ થઈ શકે એવી આપણી પાસે કથાઓ. પણ મહાદેવ ભોળિયાનાથનો મહિનો ચાલે છે, શિવનો, શિવ વિશે કયો એટલું ઓછું, પણ ભાઈએ રજૂઆત કરી, પણ હું પણ મારા એક સ્તુતિ રૂપે હું થોડી રજૂઆત શિવની, શિવ તાંડવની અહીંયાથી કરી લઉં. દશાનંદ રાવણ પોતાની રઘુનો રાવણ અથવા બનાવી અને માથે કામઠી ફરતી હોય ને શિવને રીઝવતો, તો એને મારે અહીંથી ગાવું હોય તો જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. વધારે હેરાન નહીં કરું, પણ 30 સેકન્ડ, 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, 30 સેકન્ડ માટે બે હાથ ઊંચા કરીને મને આમ તાલ આપો. શ્રાવણ મહિનો છે, એટલો એક આપણે એક ભક્તિ રૂપે યજ્ઞમાં એક શ્રદ્ધાની આહુતિ પણ આપી શકાય. એટલે 30 સેકન્ડ માટે ખાલી આ શિવ તાંડવ ગામ એટલે જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ટમા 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 નિનાદવં ધમર્વયં ચકાલ કંઠ તાંડવં તનોતુ ના શિવા શિવમ. જટાકટાહસં ભ્રમં ભ્રમં નલિન પન્નિર્જરી વિલોલવીચિ વલ્લરી વિરાજમાન મૂર્ધન તગ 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 જ્વલત લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણ મમ ધરા ભવેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કટાક્ષ ધોરણ નિરુદ્ધ દુર્ધરાપતિ કટી દિગંબરે મનો વિનોદમય ભુવસ્તુને વિનોદમય ભુવસ્તુને વિનોદમય. ધન્યવાદ, આભાર.
પણ અમારી જગતુની હોરઠી અમાણી જગતુની નિયમાનો ગઢ જૂનો કરનાર કરનાર, પણ હાવજડા હાવજડા હે જળ પીએ એ મારા નમના નરને ના. બાપો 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 બાપો. અમારે વિસનગરથી જયુભા ઉકુભા ઝાલા પધાર્યા છે, એમના તરફથી 11,000 રૂપિયા મહાદેવના સાનિધ્યમાં આવે છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને અહીંયા દાતાઓ બધા આપે છે એટલા માટે મને પિંગલસિંહ બાપુના શબ્દોમાં કહેવાનું મન થાય. પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તારું ગભરાવીને ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, કામ કામ નથી. અને એવો શ્રાવણ મહિનામાં પ્રતાપેશ્વર મહાદેવ પંડ્યા સાહેબ આપે આવું સરસ કામ કર્યું છે. આપ અને આપની સાથે જેમણે કદાચ આમાં જે કાંઈ આપ્યું છે અને કર્યું છે એમને તો એની કૃપા હોય જ, પણ જેટલા આવ્યા એના ઉપર કૃપાનો વરસાદ વરહે. એ કેવો વરહે? ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો છેડે વરસાદી વાદળા કાળા દોગલા કપારે શોકે કૈસે બોતો રાતી માથે ભૂતેલા દરાર તાતો ભીખોરા મોરલા માથે વાહરી મંડાણી ઘડી મેઘ ધારા મેઘ રાજા મંડાણા.